નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. Jhalod આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા ચૈતર વસાવાને જેલમાંથી મુક્ત કરવા મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી. આજરોજ ઝાલોદ મુવાડા ચોકડી ખાતે આમ આદમી પાર્ટી તેમજ આદિવાસી સમાજના આગેવાનો ચૈતર વસાવાને સમર્થન આપવા એકત્રિત થયા હતા. થોડા દિવસ પહેલા જ દેડિયાપાડાના ધારાસભ્ય તેમજ આદિવાસી સમાજના ન્યાય માટે લડતા ચૈતર વસાવાને નર્મદા પોલીસ દ્વારા જેલમાં બંધ કરી દીધેલ છે. તેને લઈને આમ આદમી પાર્ટી તેમજ આદિવાસી સમાજમાં રોષ ફાટી નીકળેલ છે. આમ આદમી પાર્ટી તેમજ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા કે આદિવાસી સમાજના ન્યાય માટે લડતા ચૈતર વસાવાને એનકેન પ્રકારે હેરાન કરવામાં આવી રહેલ છે અને આદિવાસી સમાજના અવાજને બંધ કરવા હાલની ભાજપ સરકાર પ્રયત્ન કરી રહી છે. ચૈતર વસાવા કાયમ આદિવાસી સમાજ સાથે ઊભા રહી તેમના હક અને અધિકારની લડાઈ લડતા આવ્યા છે. જેથી ભાજપના નેતાઓના ઇશારે ચાલતી પોલીસ દ્વારા ખોટા કેસ કરી પ્રજાને ગેરમાર્ગે દોરી ચૈતર વસાવાના અવાજને દબાવવાની કોશિશ કરવામાં આવી રહી હોવાના આક્ષેપ ઝાલોદ આપ પાર્ટીના પ્રમુખ અનિલ ગરાસિયા અને આદિવાસી સમાજના આગેવાન જયેશ સાંગાડા દ્વારા કરવામાં આવી હતી. આદિવાસી સમાજના અવાજ બની લડાઈ લડી રહેલા ચૈતર વસાવાના અવાજને દબાવવામાં આવતા આદિવાસી સમાજ તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં રોષ વ્યાપેલ છે. આદિવાસી સમાજના નેતાને જો જલ્દી છોડવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આખા ગુજરાતમાં વ્યાપક આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવેલ હતી. ઝાલોદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપતા ચૈતર વસાવાને જલ્દીથી જેલ મુક્ત કરવામાં આવી તેવી મુખ્યમંત્રી પાસે લેખિત આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.
ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી માનનીય ચૈતરભાઈ વસાવા, કે જેઓ સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી સમાજનો અવાજ છે. આદિવાસી સમાજ છેલ્લા 30 વર્ષથી પીડાઈ રહ્યો છે, લૂંટાઈ રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને ઉજાગર કરવાનું કામ આ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી માનનીય ચૈતરભાઈ વસાવા કરી રહ્યા હતા. નર્મદા પોલીસ દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઇશારે રાજકીય કિન્નાખોરી રાખીને માનનીય ધારાસભ્યશ્રી પર જે ખોટો કેસ કરવામાં આવ્યો છે, જે પ્રાંત કચેરીની અંદર એટીવીટીના આયોજનની જે મિટિંગ હતી એની અંદર એટીવીટીના સભ્ય તરીકે અન્ય એક વેપારીની નિમણૂક કરવામાં આવી હતી. આ જ બાબતની રજૂઆત હતી, અન્ય કોઈ બાબત હતી નહીં. એને ખોટા માર્ગે લઈ જઈ, ગેરમાર્ગે દોરી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઇશારે ખોટા કેસ કરી અને તેમને જે કેસમાં ફસાવવામાં આવ્યા છે. આજરોજ ઝાલોદ પ્રાંત કચેરીના અધિકારી મારફતે અમે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના આદિવાસી સમાજ તરફથી કહેવા માંગીએ છીએ કે સમગ્ર ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના આદિવાસી સમાજ આખો એમની સાથે છે. ન્યાય પ્રણાલિકા પર અમને ભરોસો છે. જલ્દીથી જલ્દી એમની ઉપર આ ખોટા કરેલા કેસો પાછા ખેંચવામાં આવે અને તેમને જેલ મુક્ત કરવામાં આવે એવી અમે આજરોજ રજૂઆત કરી છે.
આજે Jhalod આમ આદમી પાર્ટી સાથે આદિવાસી સમાજના તમામ અગ્રણીઓ સાથે રહીને અમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર મુખ્યમંત્રીશ્રીને આપી રહ્યા છે કે માનનીય ચૈતરભાઈ વસાવા કેટલાક સમયથી આજે ભાજપ, ભ્રષ્ટ ભાજપ સરકારે ખોટા કેસ લાદીને જેલ પાછળ ધકેલ્યા છે, જેના પાછળ સમગ્ર આદિવાસી સમાજ આજે નારાજ છે, જન આક્રોશ છે. આજે આદિવાસીના મસીહા અને આ નેતા આદિવાસી સર્વ એમના પાસે ભરોસો રાખીને બેઠા છે ને તમામ લડતો જે આદિવાસીની કે સમગ્ર વર્ગ માટે લડી રહ્યા છે, એવા ચૈતરભાઈ વસાવાને આજે અવાજ દબાવવા માટેની એક સરકારની સાજિશ છે. ત્યારે અમે સરકારશ્રીની વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ ફરજી જે કેસ કલમ જે પણ નાખવામાં આવી છે અને જેલવાસ આપી રહી છે, તાત્કાલિક જામીન મુક્ત, જેલ મુક્ત કરી અને આદિવાસીની જે જન આક્રોશ છે કે નારાજગી છે એના પર ધ્યાન આપવામાં આવે. જો સરકાર ટૂંક જ સમયમાં દિન 7ની અંદર જો આ સરકાર તાત્કાલિક નિર્ણય નહીં લે તો સરકારશ્રીની જવાબદારી રહેશે કે આદિવાસી સમાજ આજે બધી જ રીતે કે પોતે તૈયાર છે કે આગળ શું કરવું ને નહીં કરવું, પણ સરકાર તાત્કાલિક આનો નિર્ણય લે એના માટે અમે એક રજૂઆત કરી રહ્યા છીએ.